ખીચડી ને કઢી, શાક, રોટલી.
ખીચડી, કઢી, શાક અને રોટલી. તમને પહેલી વાર આવું થયું? બધી જ વિદ્યાર્થીઓને આવો પ્રોબ્લેમ છે? શું થયું પહેલા તને?
વોમિટ થવા માંડી.
વોમિટ થવા લાગી. જમ્યા પછી આવું થયું?
હા.
છઠ્ઠા ધોરણમાં હેરાન થવાય છે? કશું ના થાય, કશું ના થાય. દવા કરશે, દવા કરશે. હા ને, તને હમણાં દવા કરશે, દવા કર.
પ્રમાણે હતી કે રાત્રિના નવથી દસ વાગ્યાની આસપાસ મોડલ સ્કૂલ જીએલઆરએસ મંડોર, જે લીમખેડા સ્થિત મોડલ સ્કૂલના કેમ્પસમાં હાલ ચાલી રહી છે, ત્યાંથી છોકરીઓ આવી હતી. તેમની કમ્પ્લેન મુખ્ય હતી ઉલટી, ઉબકા તથા પેટમાં દુખાવો. જે પ્રમાણે અમે એમનો હિસ્ટ્રી લીધી એ પ્રમાણે એમને ખાવામાં કંઈક પ્રોબ્લેમ લાગી હતી અને તેઓ લીમખેડા ખાતે સારવાર માટે એકસો આઠ તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રના વિવિધ એમ્બ્યુલન્સો દ્વારા તેમને અહીંયા વારા પરથી લાવવામાં આવ્યા. લગભગ પંચાવન જેટલી છોકરીઓ લીમખેડા સ્થિત સીએચસી ખાતે દાખલ છે હાલ અને તેઓની તબિયત એકદમ સારી છે તથા ચૌદ જેટલી છોકરીઓને સીએચસી પીપલોદ ખાતે લઈ જવામાં આવી છે તથા સીએચસી દુધિયા અને એસડીએચ બારિયા તેઓને સ્ટેન્ડ બાય મૂક્યા છે. અને રાત્રિના સમયે અમારે પૂરો મેડિકલ સ્ટાફ બધો તૈનાત હતો તથા નવથી દસ જેટલી આરોગ્ય ટીમો પણ તૈનાત કરવામાં આવી હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તથા તાલુકા આરોગ્ય અધિકારીને બધા જ ઘટના સ્થળે હતા. હમણાં હાલ સત્તરથી અઢાર જેટલી છોકરીઓને ત્યાં હોસ્ટેલ પર જ ઓબ્ઝર્વેશનમાં રાખી છે. પંચાવન જેટલી છોકરીઓ સીએચસી લીમખેડા ખાતે દાખલ છે તથા ચૌદ જેટલી સીએચસી પીપલોદ ખાતે દાખલ છે.